કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. આ કીર્તનનો રાગ લગની લાગી શામળિયા તારા નામની એ રાગ છે. પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે, મારે વારે રહેજો ઘનશ્યામ. પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે, હું તો આવ્યો ઘનશ્યામ તમારા દ્વારે રે. મને દર્શન આપો ને ઘનશ્યામ, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. હું તો ભૂલો પડ્યો છું આ સંસારમાં રે, હું તો ભૂલો પડ્યો છું આ સંસારમાં રે. મારો એળે જાય છે અવતાર, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. મારી પૂર્વ જન્મની પીતળી રે, મારી પૂર્વ જન્મની પીતળી રે. એમાં હશે અમારો અપરાધ, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. પ્રભુ સંસારનો રંગ મેં તો જોઈ લીધો, પ્રભુ સંસારનો રંગ મેં તો જોઈ લીધો. એમાં હશે અમારા પાપ, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. પ્રભુ દુનિયાની મોહ માયા જૂઠી છે રે, પ્રભુ દુનિયાની મોહ માયા જૂઠી છે રે. મારે એક છે તમારો આધાર, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. તારું મારું એ નામનું કાંઈ નથી રે, તારું મારું એ નામનું કાંઈ નથી રે. એક સાસુ જગતમાં તારું નામ રે, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. હશે ભાગ્યમાં તે ભોગવે છૂટકો નથી રે, હશે ભાગ્યમાં તે ભોગવે છૂટકો નથી રે. એમાં નથી પ્રભુનો વાક, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. હું તો સંતાન બાળક છું તમારો રે, હું તો સંતાન બાળક છું તમારો રે. મને ક્ષમા કરો ને ઘનશ્યામ, પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. પ્રીતિ લાગી ઘનશ્યામ તમારા નામની રે. કૃષ્ણ કનૈયા લાલ કી.